gpsc મુખ્ય પરીક્ષા બે હજાર પચીસમાં જે પ્રકારે નિબંધ જીએસના પ્રશ્નો આવી રહ્યા છે, આપણને સ્પષ્ટ સંકેત મળે છે કે હવે પેપરની સ્ટાઇલમાં, પ્રશ્નોના સ્વરૂપમાં મૂળભૂત બદલાવ આવી રહ્યા છે. મુદ્દાઓ અને તથ્યોના આધારે મૌલિક ચિંતન અને તાર્કિક વિચારણા પર આધારિત પ્રશ્નો આપણે જોઈ રહ્યા છે. આવા જ એક બે પ્રશ્નો આપની સાથે શેર કરવા માગીશ. મારો ઉદ્દેશ કોઈ મોડેલ આન્સર આપવાનો છે એવું હું નહીં કહું, કારણ કે આવા પ્રશ્નો મૌલિક ચિંતન ઉપર આધારિત છે અને વ્યક્તિએ વ્યક્તિએ ચિંતનના મુદ્દાઓ, ચિંતનની પ્રાથમિકતાઓ બદલતી રહેતી હોય છે અને બદલતી બદલવી જોઈએ પણ. તો એક રેફરન્સ મળી શકે તમામ સ્પર્ધક ભાઈ બહેનોને, એ દ્રષ્ટિબિંદુથી એક બે પ્રશ્ન આપણે ડિસ્કસ કરીશું. જનરલ સ્ટડીઝ પેપર વનના ઇતિહાસના પ્રશ્નપત્રમાં પહેલો પ્રશ્ન એવો આવેલો કે આપણે ઇતિહાસમાંથી બસ એટલું શીખ્યા છીએ કે આપણે ઇતિહાસમાંથી કશું શીખતા નથી. પછી પ્રશ્ન આગળ એવી રીતના આગળ વધે છે કે કોણ કહે છે, તેનું હાર્દ શું છે, ભારતના ઇતિહાસના સંદર્ભમાં ઉદાહરણો સાથે સમજાવો. યુવાનો, ત્રણ બાબતો પૂછી છે. પહેલું તો એ કે આ વિધાન કોનું છે કે ઇતિહાસથી બસ એટલું શીખ્યા કે આપણે ઇતિહાસમાંથી કશું શીખતા નથી. આ વિધાન જ્યોર્જ હેગલ નામના મહાન દાર્શનિકે રજૂ કરેલું છે અને એનો હાર્દ એ છે કે મનુષ્ય સમાજ અને વ્યક્તિગત રીતે કોઈ મનુષ્યને જોઈએ તો વ્યક્તિગત મનુષ્ય કોઈ પણ પોતાના અનુભવોથી પૂરતી શીખ લેતું નથી અને પરિણામે તે પોતાની ભૂલોને દોહરાવે રાખતું હોય છે. અને અહીંયા આપણને પહેલા પેરેગ્રાફમાં હેગલ કહે છે એ વાત રજૂ કરી, બીજા પેરેગ્રાફમાં એનો હાર્દ રજૂ કરવો જોઈએ અને હાર્દમાં એ જ વસ્તુ મૂકવી જોઈએ કે વૈયક્તિક જીવનથી લઈને સર્વ સામાજિક જીવન સુધીના અનુભવો એ દર્શાવે છે કે વ્યક્તિ અને સમાજે પોતાના અનુભવોથી કોઈ ખાસ શીખ લીધી નથી અને એકની એક ભૂલો વારંવાર કરી છે. હવે પ્રશ્નમાં એવું પણ આપણને કહેવામાં આવ્યું છે કે આ આને ભારતના ઇતિહાસના ઉદાહરણો સાથે સમજાવો. તો હવે આપણે જ્યારે ઉદાહરણ ભારતીય ઇતિહાસમાં શોધવા બેઠીએ તો આપણે સાંસ્કૃતિક, સામાજિક, રાજનીતિક વિભિન્ન જે ડાયમેન્શન્સ છે એના આધારે આપણે ઉદાહરણો શોધવાની કોશિશ કરવી જોઈએ. એ કન્સર્નમાં સાંસ્કૃતિક દ્રષ્ટિથી આપણે એવું કહી શકીએ કે પ્રાચીન યુગમાં વૈદિક ધર્મના જટિલ કર્મકાંડની વિરુદ્ધ બૌદ્ધ ધર્મનો ઉદય થયો. બૌદ્ધ ધર્મએ નવા સુધારા રજૂ કર્યા, પરંતુ આગળ જતા ગુપ્ત યુગ અને અનુગુપ્ત યુગમાં બૌદ્ધ ધર્મ પણ એવા જ જટિલ અને ગૂંચવાડા ભરેલા કર્મકાંડનો શિકાર થઈ ગયો કે જે કર્મકાંડની વિરુદ્ધ બૌદ્ધ ધર્મનો ઉદય થયેલો. અને આ એક ઘટના યા આ એક આખો વિકાસક્રમ એ દર્શાવે છે કે પ્રાચીન યુગના ભારતીય સમાજે જે શીખ્યા હતા એમાં એની કોઈ શીખ લીધી નહીં, ઇતિહાસે જે શીખડાવ્યું તેની કોઈ શીખ લીધી નહીં. ત્રીજા પેરેગ્રાફમાં આપણે આ રીતના એક ઉદાહરણ રજૂ કરી શકીએ. ચોથા પેરેગ્રાફની અંદર પણ એક ઉદાહરણ એ રજૂ કરવું જોઈએ કે જ્યારે મૌર્ય સામ્રાજ્યના સમયમાં રાજનીતિક સ્તરે ભારત એક શક્તિશાળી સામ્રાજ્ય વિકસિત કરી ગયેલું, તેમ છતાં ભારતે પોતાના ઉત્તર પશ્ચિમી સરહદની સુરક્ષાની કોઈ પણ વ્યવસ્થા ઊભી કરી ન હતી, જેના પરિણામે અનુમૌર્ય યુગમાં શક, કુષાણ, ઇન્ડો ગ્રીક વગેરે જેવા અનેક આક્રમણો થયા. હવે આ અનુભવ થયો, આ શીખ મળી કે ઉત્તર પશ્ચિમી સરહદને સુરક્ષિત રાખવા માટે ખૈબર પાસ હોય, બોલન પાસ હોય કે ગોલન પાસ હોય, એ તમામ જે ઘાટ છે એને ત્યાં આપણે કોઈ દિવાલ બનાવવી જોઈએ, જેવી ચીને બનાવી હતી, ત્યાં કોઈક સુરક્ષાની વ્યવસ્થા કરવી જોઈએ. આગળના સમયમાં ગુપ્ત યુગમાં સમુદ્રગુપ્ત તથા ચંદ્રગુપ્ત દ્વિતીય વિક્રમાદિત્યના સમયમાં આ પરિસ્થિતિ ઊભી થઈ કે ભારત ફરી એક શક્તિશાળી સામ્રાજ્યના રૂપમાં સામે આવ્યું. તેમ છતાં એ સમયમાં પણ ભારતે પોતાની સુરક્ષા માટે કોઈ નક્કર પગલાં ઉત્તર પશ્ચિમી સરહદના લીધા નહીં. પરિણામે આગળ જતા હુણ આક્રમણ, આરબ આક્રમણ, તુર્ક આક્રમણ વગેરેનો સામનો કરવો પડ્યો. તો ચોથા પેરેગ્રાફમાં આ પ્રકારના રાજનીતિક શીખ નથી લીધી એવો એક ઉદાહરણ આપણે મૂકી શકીએ. અને અંતિમ પેરેગ્રાફમાં નિષ્કર્ષમાં થોડી ચૂંકિ સમજાવટ આપી રહ્યા છીએ તો થોડી એ વાત પણ આપણે બતાવવી જોઈએ કે હેગલનું આ વાક્ય કોઈ સાર્વત્રિક સત્યને દર્શાવતું નથી. હેગલના આ વાક્યની સર મર્યાદા છે અને એ મર્યાદા એ છે કે મનુષ્યએ ઘણી બધી બાબતોમાં શીખ લીધી છે. ફોર એક્ઝામ્પલ, આપણે ઘટનાક્રમની દ્રષ્ટિથી જ જોવા જઈએ તો આધુનિક ભારતમાં ઓગણીસો સાતમાં જહાલવાદ અને મવાળવાદ વચ્ચે વૈચારિક મતભેદ અને મનભેદના પરિણામે કોંગ્રેસનું વિભાજન થયેલું, કોંગ્રેસના ભાગલા થયેલા. અને આવી જ કંઈક પરિસ્થિતિ ઓગણીસો સાત પછી ઓગણીસો બાવીસમાં ફરી એક વખત ઊભી થઈ કે જેની હેઠળ સ્વરાજવાદીઓ, કે જેને પરિવર્તનવાદી પણ કહેવામાં આવ્યા, એમણે ચૂંટણી લડવાનો નિર્ણય લીધો. જ્યારે પરિવર્તન વિરોધીઓ હતા, જેમાં સરદાર પટેલ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ વગેરે સામેલ હતા, એ લોકોએ ચૂંટણીમાં સામેલ ન થવાનો નિર્ણય આપ્યો, વિચાર રજૂ કર્યો અને કહ્યું કે આપણે ગાંધીવાદી રચનાત્મક કાર્યક્રમ ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો એ સમયે ફરી એક વખત ઓગણીસો બાવીસમાં કોંગ્રેસમાં મતભેદની સ્થિતિઓ ઊભી થયેલી, પરંતુ એ વખતે કોંગ્રેસે પોતાના ઇતિહાસથી શીખ લીધી અને એક મધ્યમ માર્ગ અપનાવ્યો કે સ્વરાજીઓ પોતાની રીતે સ્વતંત્રતા સંઘર્ષને આગળ વધારી શકે છે અને જે પરિવર્તન વિરોધી છે એ પોતાની રીતે રચનાત્મક કાર્યક્રમો ઉપર ધ્યાન આપી શકે છે. યુવાનો, આ પ્રકારે આવા પ્રશ્નોના જવાબ ઉપર વિચારણા કરી શકાય છે. વિચારણાના મજબૂત કરી એક નિશ્ચિત વિચાર નક્કી કરી શકાય છે. એ નિશ્ચિત વિચારના સમર્થનમાં ઐતિહાસિક તથ્યો, ઘટનાઓ અને અનુભવોને આપણે ઉદાહરણ તરીકે ટાંકી શકીએ છીએ. અને એમાં જ્યારે નિષ્કર્ષ ઉપર પહોંચીએ તો ચૂંકિ માનવ સમાજ બહુ જ જટિલ અને બહુ જ ડાયનેમિક છે, તો તમને એના વિરોધનું પણ કોઈ મળી જશે. જેમ મેં તમને હમણાં સ્વરાજીઓનું કીધું, ઓગણીસો સાતમાં કોંગ્રેસની સ્થિતિ, ઓગણીસો બાવીસમાં બાવીસ ત્રેવીસમાં કોંગ્રેસની સ્થિતિ. તો કંઈક આ પ્રકારની વિચારણાના આધારે આપણે પ્રશ્નનો જવાબ વધુ અસરકારક રીતે લખી શકીએ. આવી વિચારણા ફક્ત પુસ્તકીય જ્ઞાનના આધારે થશે નહીં એવું આપને પણ અંદાજો આવ્યો હશે. ઘટનાઓને સમજવી, ઘટનાઓ પાછળ સમાયેલા વિચારને સમજવો અને વિચારોના વિકાસની પ્રક્રિયાને જ્યારે તમે સમજશો, વિચારોના મતભેદો અને વિચારોના વિવિધ આયામોને સમજશો, ત્યારે તમે પોતે પોતાનું મૌલિક ચિંતન વિકસિત કરી શકશો. કંઈક આવી જ તૈયારી માટે તૈયાર રહેજો. ક્લાસ વન બનવાનું તમારું સપનું છે, તમારે સાકાર કરવા માટે તમારે ખુદની રણનીતિમાં, વ્યૂહરચનામાં મૂળભૂત પરિવર્તનો લાવવા પડશે, જેમાં ગોખણપટ્ટીની સાથોસાથ તાર્કિક અને મૌલિક વિચારણાને ધ્યાન આપવું પડશે. આગળના સમયમાં જો તમે લોકોને આવા વિડીયો સહાયક સિદ્ધ થઈ રહ્યા હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં રેકમેન્ડ કરજો. અમે બીજા પ્રશ્નો ઉપર પણ આપની સમક્ષ અમારા વિચારો અભિવ્યક્ત કરીશું અને એની ઉપર સ્વસ્થ ચર્ચા વિચારણાને, સ્વસ્થ દલીલને આપણે હંમેશા અવસર આપતા રહીશું.